હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું આજે તમારા માટે લઈને આવી છું મોતીચૂરના લાડુની રેસીપી, જે કાંઈ ઝંઝટ વગર, બુંદી વગર તમે ફટાફટ બનાવી શકો છો. જો મારી આવી જ અવનવી રેસીપીઓ જો તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ મોતીચૂરના લાડુ. મોતીચૂરના લાડુ બનાવવા માટે મેં અહીંયા બે કલાક પહેલાં એક વાટકો ચણાની દાળ પલાળેલી હતી. આ જ વાટકો આપણે છેલ્લે સુધી માપ માટે લેવાનો છે, જેથી પરફેક્ટ માપના આપણા લાડુ તૈયાર થાય. જોઈ શકો છો, અહીંયા આપણું દાળ પલળીને તૈયાર છે અને બે ભાગ થાય છે દાળના, એટલે પલળી ગઈ છે. હવે આને આપણે દાળમાંથી પાણી કાઢી લેવાનું છે અને બેટર બનાવવા માટે મેં અહીંયા મોટું મિક્સર જાર લીધેલું છે. આમાં આપણે પાણી કાઢેલી દાળને એડ કરવાની છે અને જે વાટકો આપણે દાળનો ઉમેર્યો હતો તે તેનાથી અડધું માપ આપણે પાણીનું ઉમેરવાનું છે, એટલે કે અડધો વાટકો આપણે પાણી ઉમેરીને આનું બેટર જાડું અને કરકરું તૈયાર કરવાનું છે. તો આને આપણે પીસી લેવાનું છે અને મિક્સરને આપણે શરૂ બંધ કરીને પીસવાનું છે, જેથી આપણું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ જાય. જોઈ શકો છો, હું અહીંયા અડધો વાટકો પાણી એડ કરું છું અને હવે આપણે ઢાંકણ બંધ કરીને મિક્સરને આપણે પીસી લેવાનું છે. તો આપણે પીસી લઈએ. જોઈ શકો છો, મેં અહીંયા પીસી લીધેલું છે અને આપણું બેટર જાડું અને કરકરું તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, આવી રીતનું બેટર આપણે પીસીને તૈયાર કરવાનું છે. હવે આપણે આને ડીશમાં કાઢી લેવાનું છે અને તળવા માટે મેં અહીંયા ઘી મૂકેલું છે. આની જગ્યાએ તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે જે આપણે મિશ્રણ બનાવેલું હતું જાડું અને કરકરું, તેના આપણે ભજીયા ગમે તે શેપમાં એટલે અથવા આકાર તમે પણ કહી શકો, તેમને જે ફાવે તે આકારમાં પાડી લેવાના છે. હાથ વડે આ રીતના ભજીયા આપણે થોડા થોડા પાડીને ભજીયા તૈયાર કરી લેવાના છે અને ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે, જેથી આપણા ભજીયા સરસ મજાના તળાઈ જાય અને અંદર પણ સરસ મજાના તળાઈ જાય. જે જોઈ શકો છો, આ રીતે આપણે ભજીયા હાથ વડે થોડા થોડા પાડી લેવાના છે તેલમાં અને આપણું બેટર થીક જ રાખવાનું છે. હવે ઝારાના મદદથી આને હલાવી લેવાના છે અને ઉપર નીચે કરતું રહેવાનું છે ચારથી પાંચ મિનિટ, જેથી આપણા ભજીયા સરસ મજાના તળાઈ જાય. જોઈ શકો છો, આ રીતે હલાવી લેવાના છે. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણા ભજીયા છે તે બ્રાઉન કલરના તૈયાર થઈ ગયા છે. હવે આને આપણે ડીશમાં કાઢી લેવાના છે. જોઈ શકો છો, ડીશમાં કાઢી લેવાના છે. આવી રીતે બધા જ બેટરના ભજીયા આપણે તૈયાર કરી લેશું અને ભજીયા ઠરી જાય એટલે પાંચ મિનિટ માટે આપણે રહેવા દેવાના છે. ઠરી જાય પછી આપણે આના કટકા અથવા તમે પીસ પણ કહી શકો છો તે કરી લેવાના છે. જોઈ શકો છો, આ રીતના આપણે પીસ અને કટકા કરી લેવાના છે. આપણે ચૂરમું બનાવવાનું છે એટલા માટે.
જોઈ શકો છો, આ રીતે મેં બધા જ ભજીયાના કટકા કરી લીધેલા છે. આ રીતે કરી લેવાના છે. અને મેં અહીંયા નાનું મિક્સર જાર લીધેલું છે અને આમાં આપણે ચૂરમું બનાવવા માટે થોડું થોડું એડ કરવાનું છે. અહીંયા આપણે નાનું મિક્સર જાર જ લેવાનું છે અને મિક્સરને શરૂ બંધ કરીને આપણે ચૂરમું જાડું તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણે ચૂરમું આવી રીતે બધું જ તૈયાર કરી લેવાનું છે. જોઈ શકો છો, આવું કરકરું અને જાડું ચૂરમું આપણે તૈયાર કરી લેવાનું છે. બધું જ ચૂરમું મેં તૈયાર કરી લીધેલું છે. આમાંથી આપણા પંદર નાના નાના લાડુ બને છે. જો તમે મોટી સાઇઝ બનાવો તો દસ બાર, તમે જે સાઇઝ બનાવો એ પ્રમાણે બનશે. તો હવે મેં અહીંયા એક પેન લીધેલું છે અને પેનને ગરમ કરવા મૂકેલું છે ધીમી ગેસની આંચ પર. અને જે વાટકો આપણે દાળનું માપ હતું એ જ વાટકો અહીંયા મેં ખાંડનું માપ, આની જગ્યાએ તમે સાકર ઉમેરી શકો છો. અને આની અડધો વાટકો આપણે પાણી એડ કરવાનું છે અને આ રીતે આપણે હલાવી લેવાનું છે ચમચાના વડે. અને આની આપણે ચાસણી નથી લેવાની, ખાલી તેલ જેવું ચીપચીપું થાય ત્યાં સુધી જ આપણે બેથી ત્રણ મિનિટ માટે રાખવાનું છે. જોઈ શકો, આ રીતે ઉકળે એટલે આપણે જે કેસરી કલરનો કલર આવે છે લાડવાનો તે મેં આમાં દૂધ નાખીને એડ કરેલો છે, તે એડ કરી દેવાનું છે અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો હું તમને બતાવું છું કઈ રીતના કેવું બેટર તૈયાર કરવાનું છે, તેલ જેવું જ કરવાનું છે, ચીપચીપું આપણું બેટર તૈયાર છે. હવે હું તમને બતાવું છું. જોઈ શકો છો, આંગળીમાં લઈને આપણી ચાસણી નથી, તાર નથી થતો. જોઈ શકો છો, આવું ચીપચીપું તૈયાર કરવાનું છે બેટર. હવે આપણે આને હલાવી લેવાનું છે આ રીતે અને ચૂરમું જે બનાવેલું હતું એ આમાં એડ કરીશું. આમાં એડ કરી દેવાનું છે અને આને સરસ રીતે હલાવી લેવાનું છે. અને જ્યારે ચૂરમું નાખો ત્યારે ગેસની ફ્લેમને બંધ જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો, આ રીતે આપણે હલાવી લઈશું અને હલાવાઈ જાય એટલે ગેસની ફ્લેમને શરૂ કરવાની છે અને થોડી વાર માટે હલાવી લેવાનું છે. પછી આપણે બંધ કરીને ઢાંકી દેવાનું છે. જેથી હવે આપણે આમાં એડ કરવાનું, ગેસની ફ્લેમને શરૂ કરીને આમાં આપણે એડ કરીશું જાયફળ. મેં અહીંયા બે ચમચી લીધેલું છે જાયફળનો ભૂકો, તમે આની જગ્યાએ એલચી પણ એક ચમચી લઈ શકો છો. તો આને હલાવીને હવે આપણે એક મિનિટ હલાવી લઈશું અને પછી આને આપણે ગેસની ફ્લેમ કરી બંધ કરીને ઢાંકી દેવાનું છે પંદરથી વીસ મિનિટ, જેથી આપણે જે તેલ જેવી ચાસણી નથી લીધી, તેલ જેવું પાણી જે બનાવેલી હતી, તેલ જેવું ચીપચીપું, તે આમાં સરસ રીતે બેટરમાં આપણે બુંદી કેમ ચાસણી પીવે છે તેમ આપણો જે આ ભૂકો છે તે ચૂરમું થશે તે માટે આપણે આને પંદરથી વીસ મિનિટ ઢાંકી દેવા છે આ રીતે.
જોઈ શકો છો, પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણો જે ઝીણો ભૂકો હતો તે હવે જાડો આપણે બુંદી હોય એવી તૈયાર થઈ ગઈ છે. હવે આને હાથની વડે આપણે સરસ રીતે મોકળું કરી દેવાનું છે. મોકળું એટલે ભૂકો આમ જુદો કરી દેવાનો છે. આ રીતે હાથ વડે આપણે જુદો કરી દઈશું અને આમાં આપણે ડ્રાયફ્રૂટના ટુકડા એટલે કે ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા ઉમેરી દેવાના છે. આ રીતે મિક્સ કરી દેવાના છે અને આને આપણે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આ હળવા હાથે આપણે આને હવે લાડુને બનાવી લેવાના છે. આવી રીતે મિક્સ કરીને જોઈ શકો છો, આ રીતે આપણા લાડુ તૈયાર કરી લેવાના છે. આ રીતે તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, આ રીતે ધીમે ધીમે હાથની વડે લાડુ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો, આપણો લાડુ તૈયાર છે. હવે હું તમને બીજો લાડવો પણ બતાવી દઉં કઈ રીતે તૈયાર કરવાનો છે. આ રીતે તૈયાર કરી દેવાનો છે. આ રીતે આપણે લાડવા તૈયાર કરી દઈશું. આવી જ રીતે બધા લાડવા આપણે તૈયાર કરી લેવાના છે આ ચૂરમાના મદદથી. જોઈ શકો છો, મેં બધા જ લાડુને વાળી દીધા છે અને આપણા લાડુ સરસ મજાના તૈયાર છે. તો જરૂરથી તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ. ફરી મળીશું નવી રેસીપી માટે.